નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સાસુએ વહુને મેણું મારતા બનેલી ઘટના પર. જામનગર જિલ્લાના દરિયાકાંઠે આવેલું એ રળિયામણું પણ તંગથી ભરેલું ગામ સવાર પડે એટલે દરિયાની પવનથી નહીં, પરંતુ પાણીની ચિંતા સાથે જાગતું હતું. જ્યાં મીઠાશ કરતાં વધારે ખારાશ ધરાવતો દરિયો તો બાજુમાં હતો, પરંતુ પીવાના પાણી માટે લોકોના હૈયા સુકાઈ જતા. એ જ ગામમાં પેઢીઓથી વસેલો એક સજ્જન બ્રાહ્મણ પરિવાર રહેતો હતો, જેનું ગુજરાન પૂજાપાઠ, કથાવાચન અને સંસ્કારોથી ચાલતું હતું. પૈસાની સમૃદ્ધિ ભલે ન હતી, પરંતુ નામ અને માનમાં કમી નહોતી. ગામમાં કોઈ શુભ કાર્ય હોય તો સૌ પ્રથમ એ બ્રાહ્મણને બોલાવવામાં આવતા. કોઈના ઘરમાં દુઃખ હોય તો શાંતિ પાઠ માટે એ જ પરિવારની રાહ જોવાતી. અને એવી જ એક પરંપરાગત જીવનશૈલીમાં ઘરનો દીકરો યુવાન થયો. સંસ્કારી હતો, સંયમી હતો અને સમય આવતા તેના લગ્ન પણ એક સારા ઘર ધરાની દીકરી સાથે થયા. નવી વહુ ઘરમાં આવી ત્યારે સૌના ચહેરા પર આનંદ હતો. ઘરમાં જાણે લક્ષ્મીનું આગમન થયું હોય તેમ લાગતું હતું. પરંતુ ઉનાળાની શરૂઆત સાથે જ એ ગામમાં પાણીની તંગી એવી ભયાનક બની કે દિવસના 3 કલાક માત્ર પાણીની શોધમાં જ વહી જતા. ગામમાં કૂવો હતો નહીં, બોરવેલ તો સપનામાં પણ નહીં, અને જે થોડું ઘણું પાણી મળતું તે પણ દૂર આવેલા સરકારી ટાંકા કે કુદરતી ઝરણામાંથી માથે હેલ મૂકીને લાવવું પડતું. નવી વહુ માટે આ બધું નવું હતું. પિયર ઘરમાં સુવિધાઓ ભલે સામાન્ય હતી, પરંતુ અહીં જેવું સંઘર્ષ નહોતો ત્યાં. છતાં તેણે ક્યારેય ફરિયાદ ન કરી. સવારના સૂરજ સાથે જ ઉઠી સાસુ સસરાની સેવા, પતિની સંભાળ અને પછી માથે હેલ મૂકીને પાણી ભરવા લાંબી દૂરી સુધી જવું, આ બધું તે મૌનથી કરતી. પરંતુ એક દિવસ ઉનાળાનો એવો તડકો પડ્યો કે જાણે આકાશમાંથી આગ વરસી રહી હોય. રેતી પર પગ મૂકતા જ પગ તપાઈ જાય, પવન પણ ગરમ શ્વાસ જેવો લાગતો. એ દિવસે વહુ બે વહેલ પાણી ભરીને ઘરે આવી. માથેથી હેલ ઉતારતા જ તેની આંખોમાં થાક છલકતો હતો. પાલવથી પરસેવો લૂછી તેણે અજાણતા જ ધીમે સ્વરે કહી લીધું કે બહુ દૂર પડે છે, રોજ રોજ આટલું ચાલતા થાકી જવાય છે. એ શબ્દો ફરિયાદ નહોતા, એ તો માત્ર શરીરની થાકેલી આહ હતી. પરંતુ વર્ષોથી કઠિન જીવન જીવેલી સાસુના કાનમાં એ શબ્દો કાંટા બનીને ઘૂસી ગયા. જીવનભર તકલીફ સહન કરનાર સ્ત્રીને લાગ્યું કે નવી વહુ સહન શક્તિ વગરની છે, અને એ જ ક્ષણે કડવાશથી ભરેલા શબ્દો તેના મોઢેથી સરકી ગયા, થાકી શું જવાય? અમે તો પાણી ભરી ભરીને આખી જિંદગી કાઢી નાખી, તું તો બે હેલમાં જ હાંફી જાય છે. તારા બાપને કહે કે અહીં કૂવો ગાળી દે, તો તારે પાણી ભરવા જવું ન પડે. એ શબ્દ માત્ર વાક્ય નહોતા, એ વહુના આત્મસન્માન પર પડેલો પ્રહાર હતો. ક્ષણભર માટે આખું ઘર શાંત થઈ ગયું અને એ જ ક્ષણે વહુના અંદર કંઈક તૂટ્યું. તેની આંખોમાં વિકરાળ બની ગઈ, કપાળ પર શિરાઓ ઊભી થઈ ગઈ. તેણે આંગળી ઊંચી કરીને કાંપતા સ્વરમાં પરંતુ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું.
હવે એક પણ શબ્દ મારા બાપ વિશે બોલશો નહીં, એક પણ. એ રૂપ સાસુએ ક્યારેય જોયું નહોતું. નવી વહુની એ આગ જેવી નજર જોઈને તે અંદરથી ધ્રુજી ઉઠી. ક્ષણભર માટે તેને પણ પોતાની ભૂલ સમજાઈ, પરંતુ જે બોલાઈ ગયું હતું તે પાછું ખેંચી શકાય તેમ નહોતું. ઘરમાં મૌન છવાઈ ગયું. દિવસો વીત્યા. વાત બહારથી શાંત લાગી, પરંતુ વહુના હૈયામાં એ શબ્દો સળગી રહ્યા હતા. અને જ્યારે તે પિયર ગઈ ત્યારે મૌન ફાટી પડ્યું. પિતાની સામે બેઠી ત્યારે દીકરીનું ચહેરો જોઈને પિતાને સમજાઈ ગયું કે કંઈક ઘા પડ્યો છે. અને જ્યારે દીકરીએ આ શબ્દો પપ્પાને કહી દીધા, "પપ્પા, મારી સાસુએ કહ્યું કે જો થાકી જતી હો તો મારા બાપને કહે કે ત્યાં કૂવો ગાળી આપે." ત્યારે પિતાના દાંત ભીંસાઈ ગયા. આંખોમાં ગુસ્સાની આગ ભભૂકી ઉઠી. એ માત્ર પિતા નહોતો, એ સ્વાભિમાનથી જીવતો માણસ હતો, જેને પોતાની દીકરીનું અપમાન અસહ્ય હતું. એ ક્ષણે જ તેણે ત્યાં હાજર માણસોને બોલાવી લીધા અને દ્રઢ અવાજમાં કહ્યું કે થોડા દિવસોની અંદર મારી દીકરીના સાસરિયામાં કૂવો ગાળી આવજો. ઉનાળાની ગરમી જેટલી જ એ પિતાનો ગુસ્સો ભયંકર હતો. દીકરીના મોઢેથી નીકળેલા એ શબ્દો પિતાના હૃદયમાં કટાર સમા ઘૂસી ગયા હતા. આખી રાત ઊંઘી શક્યા નહીં. આંખ બંધ કરતા જ દીકરી માથે હેલ મૂકી તપતા તડકામાં ચાલતી નજર સામે આવી જતી અને દરેક દ્રશ્ય સાથે સાસુના શબ્દો કાનમાં ગૂંજતા, "તારા બાપને કે કે કૂવો ગાળી દે." અને એ ક્ષણે પિતા પોતાની અંદર જ બોલી ઉઠતા કે બાપ, શું હું અને દીકરીને અપમાનમાં જીવવી જોવા માટે નથી હું. બીજા જ દિવસે સવાર પડતા તેણે પોતાના વિશ્વાસુ માણસોને બોલાવ્યા. એ બધા દરિયાકાંઠાના કામમાં નિપુણ હતા, જમીન ઓળખતા હતા અને પાણીની શિરાઓ ક્યાં ચાલે એ સમજતા હતા. પિતાએ એક પણ શબ્દ વધારાનો ન કહ્યો. માત્ર એટલું જ કહ્યું કે મારી દીકરીના સાસરિયામાં પાણીની ન હોવાને કારણે જે મહેણું પડ્યું છે એ મહેણું હવે પાણીમાં ફેરવી દેજો. અને ગામના એ માણસો સમજી ગયા કે આ માત્ર કૂવો ગાળવાનું કામ નથી, આ તો એક પિતાની ઇજ્જતનો પ્રશ્ન છે. ઉનાળાની તપસથી ધરતી ફાટી રહી હતી. તાપમાન એવો કે બપોરે માણસની સાયો પણ સાથ છોડે. છતાં દિવસ રાત જોયા વગર કૂવો ગાળવાનું કામ શરૂ થયું. સાસરિયું ગામ આ બધું જોઈને આશ્ચર્યમાં પડી ગયું. કોઈ બોલે નહીં, પણ દરેકની આંખો કામ પર જ હતી. કોણ ગાળી રહ્યું છે આ કૂવો? કેમ? એવો સવાલ ગામમાં હવાની જેમ ફરવા લાગ્યા. બ્રાહ્મણ પરિવારને જ્યારે ખબર પડી કે વહુના પિતાએ કામ શરૂ કરાવ્યું છે, ત્યારે ઘરમાં અચાનક શાંતિ ભંગ થઈ ગઈ. સાસુના હૈયામાં પશ્ચાતાપનો દરિયો ઉમટી પડ્યો. મારા મોઢેથી એ શબ્દ નીકળ્યા જ કેમ? એ વારંવાર પોતાને પૂછતી અને હવે જે થઈ રહ્યું હતું તે અટકાવવાની તેની પાસે કોઈ શક્તિ નહોતી.
તેણે વહુને બોલાવી હાથ જોડી માફી માંગી. બેટા, હું ગુસ્સામાં બોલી ગઈ, તારા બાપને કંઈ કહેજે નહીં. પરંતુ વહુનું મૌન વધુ બધું કહી રહ્યું હતું. એ મૌન ગુસ્સાથી ભરેલું નહોતું, પરંતુ અપમાનથી ઘવાયેલું હતું. દિવસો પસાર થતા ગયા. ખોદકામ ઊંડું થતું ગયું. માટી સાથે સાથે જાણે વર્ષોનું દુઃખ બહાર આવી રહ્યું હોય એમ લાગતું. ગામના વૃદ્ધો કહેતા કે આ ઉનાળામાં પાણી મળવું મુશ્કેલ છે, પણ પિતાનો સંકલ્પ અડગ હતો. અને એક સાંજ એવું આવી કે ખોદકામ કરતી વખતે જમીનમાંથી ભીનાશ દેખાઈ. કામ કરતા માણસોના ચહેરા ચમકી ઉઠ્યા. થોડી જ વારમાં ધરતીમાંથી ઠંડુ પાણી ફૂટી નીકળ્યું. એ ક્ષણે જાણે આખું ગામ ખુશીના શ્વાસે શ્વાસ ભરતું થયું. વર્ષોની પાણીની તંગીનો અંત દેખાવા લાગ્યો અને આ સમાચાર આગની જેમ ફેલાઈ ગયા. બ્રાહ્મણ પરિવારના આંગણામાં હવે લોકો શુભેચ્છા આપવા લાગ્યા, પરંતુ સાસુ માટે આ પાણી આશીર્વાદ કરતાં વધારે શ્રમ બની ગયું હતું, કારણ કે આ કૂવો પ્રેમથી નહીં, પરંતુ અપમાનના પ્રત્યાઘાતથી ગળાયો હતો. એ રાતે તે એકલી બેઠી આંખોમાં આંસુ લઈને વિચારતી હતી કે દીકરીને મહેણું મારવું એટલે મોટું પાપ છે. અને ગામમાં હવે એક જ ચર્ચા હતી કે પિતાની તાકાત શું હોય છે એ આજે સમજાય. પરંતુ આ કથા અહીં પૂરતી થવાની નહોતી, કારણ કે આ પાણી સાથે હવે સંબંધોની કડવાશ પણ બહાર આવવાની હતી. કૂવો સંપૂર્ણ થયો ત્યારથી જ બ્રાહ્મણ પરિવારના આંગણામાં લોકોનો ઘસારો વધી ગયો હતો. વર્ષોથી પાણી માટે ભટકતું ગામ હવે આશાની નજરે આ ઘરની તરફ જોતું હતું. કૂવેથી પાણી ખેંચતા જ ઠંડા છાંટા સાથે લોકોના ચહેરા પર સુકાન વર્ષો પછી સ્મિત ફૂટતું. પરંતુ આ બધાની વચ્ચે ઘરની અંદર એક અજાણી તણાવની હવા વહેતી રહી હતી. પાણી આવી ગયું હતું, છતાં સંબંધોમાં કડવાશ યથાવત હતી. વહુ હવે રોજ પાણી ભરવા જતી નહોતી, પરંતુ એની આંખોમાં સંતોષ નહોતો, કારણ કે આ સુવિધા પ્રેમથી નહીં, પરંતુ અપમાનના ભારથી આવી હતી. સાસુ દિવસભર ચૂપચાપ જોઈ રહેતી. તેની અંદરનો અહંકાર તૂટ્યો હતો, પરંતુ એ તૂટણ સાથે ભય પણ જન્મ્યો હતો. આ કૂવો હવે શું મારા મહેણાની નિશાની બની રહેશે? તે રાતે રાતે ભગવાન સામે દીવો પ્રગટાવી માફી માંગતી, હે પ્રભુ, મોઢેથી નીકળેલા શબ્દોની સાજા હું ભોગવી રહી છું. અને બીજી તરફ વહુના પિતા દૂર બેઠા પણ દરેક સમાચાર પર નજર રાખતા. તેમને કૂવો ગળાવ્યાનો ગર્વ નહોતો, પરંતુ સંતોષ હતો કે દીકરીને હવે તડકામાં માથે હેલ મૂકવી નહીં પડે. એક દિવસ આખું ગામ કૂવે પાણી લેવા ભેગું થયું ત્યારે કેટલાકે કિસ્સા કહ્યા, બાપ હોય તો આવો. તો કેટલાકે ધીમે સ્વરે કહ્યું કે પરાયા પૈસે ગાળેલો કૂવો લાંબો ચાલે નહીં. એ શબ્દો સાસુના કાનમાં ઝેર બનીને પડ્યા અને એ જ દિવસે તે વહુ પાસે ગઈ, હાથ જોડીને ફરી માફી માંગી. આ વખતે તેના શબ્દમાં કોઈ આદેશ નહોતો, માત્ર પશ્ચાતાપ હતો. બેટા, હું ખોટી હતી. શબ્દો પાછા લઈ શકતી નથી, પણ દિલથી તારી માફી માંગુ છું. વહુએ પહેલીવાર તેની આંખોમાં જોયું. ત્યાં ગુસ્સો નહોતો, માત્ર તૂટણ હતી. અને એ ક્ષણે વહુનું હૈયું પણ દ્રવી ઉઠ્યું, પરંતુ પિતાની ઇજ્જતનો પ્રશ્ન હજુ જીવતો હતો. તે કંઈ બોલી નહીં, મૌન જ તેનું ઉત્તર હતું. ગામમાં હવે ચર્ચા વધી રહી હતી કે આ કૂવો માત્ર એક ઘરની સુવિધા નહીં, પરંતુ આખા ગામનું જીવન બદલશે. છતાં કેટલાક લોકોના મનમાં ઈર્ષ્યા પણ ઉગવા લાગી. આ કૂવો વહુના બાપે ગળાવ્યો છે, એટલે અધિકાર કોનો? એવો પ્રશ્ન ઉઠવા લાગ્યો અને એ પ્રશ્ન સંબંધોમાં નવું ઝરણું ખોલ્યું. બ્રાહ્મણ પરિવારના દીકરાએ પહેલીવાર પિતાને કહી દીધું કે આ બધું મારા ઘરના કારણે થયું છે. એ વાક્ય સાસુના હૃદયમાં વીજળી સમું પડ્યું, કારણ કે હવે તેને સમજાઈ રહ્યું હતું કે એક ક્ષણના અહંકારથી આખું ઘર કેટલું હલનચલન થઈ ગયું છે. અને એ વચ્ચે વહુએ એક એવો નિર્ણય મનમાં લઈ લીધો હતો જે હજુ કોઈને ખબર નહોતી. કૂવો ગાળ્યા પછીના દિવસો જેમ જેમ પસાર થતા ગયા તેમ તેમ બહારથી બધું શાંત થતું લાગતું હતું, પરંતુ બ્રાહ્મણ પરિવારના ઘરમાં અંદરથી તણાવ ધીમે ધીમે ઊંડો થતો જઈ રહ્યો હતો. પાણી હવે ઘરના આંગણે હતું, પરંતુ હૈયા વચ્ચેનું અંતર વધતું જતું હતું. વહુ રોજ કૂવેથી પાણી ખેંચતી ત્યારે તેની આંખોમાં અજીબ પ્રકારની ઉદાસી ઝળહળતી, જાણે દરેક ડોલ સાથે તે પોતાનું અપમાન પણ બહાર કાઢતી હોય. અને એ જ દ્રશ્ય જોઈ સાસુનું હૃદય વારંવાર કસરડાતું. તેને હવે સમજાઈ ગયું હતું કે દીકરીને મહેણું મારવું એ માત્ર શબ્દોની ભૂલ નથી, પરંતુ આખી પેઢી પર પડતો ઘા છે. એક દિવસ સાંજે આખું ગામ કૂવેથી પાણી લેવા ઉમટી પડ્યું, ત્યારે સાસુએ પહેલીવાર જાહેરમાં કહ્યું કે આ કૂવો કોઈ એકનો નથી, આ ભગવાનની કૃપા છે. પરંતુ લોકોના મોઢેથી નીકળેલા ફફડાટ ભર્યા શબ્દો તેને સાંભળી લીધા. ભગવાનની કૃપા નહીં, વહુના બાપની તાકાત છે. અને એ શબ્દોએ તેને અંદરથી સંપૂર્ણપણે તોડી નાખી. એ રાતે સાસુ ભગવાન સામે બેસી રડી પડી. આંખોમાંથી આંસુ વહેતા હતા અને હોઠોમાંથી માત્ર એક જ વાક્ય નીકળતું હતું કે અહંકારનો ભાર કેટલો ભારે હોય છે, પ્રભુ. બીજી તરફ વહુએ પણ આખી રાત ઊંઘી નહીં. તેના મનમાં એક જ વિચાર ફરતા રહ્યા, આ કૂવો મારા કારણે ગળાયો છે, પરંતુ શું હું આ ઘરમાં હવે પ્રેમથી રહી શકીશ? સવાર પડતા તેણે પતિને કહ્યું કે તે પિયર જવા માંગે છે. પતિ અસંભામાં પડી ગયો. હવે તો બધું ઠીક છે. પરંતુ વહુએ શાંતિથી કહ્યું, બહારથી ઠીક લાગે છે, અંદરથી નહીં. આ સમાચાર સાસુ સુધી પહોંચતા જ તેના પગ નીચેની જમીન ખસી ગઈ. તેને લાગ્યું કે હવે દીકરી હંમેશા માટે દૂર થઈ જશે. અને એ જ ક્ષણે તેણે પહેલીવાર પોતાનો અહંકાર સંપૂર્ણ રીતે તોડી નાખ્યો.
વહુના પગે પડીને રડતી અવાજે કહ્યું કે બેટા, તું જઈશ તો હું જીવતી નહીં રહી શકું. ભૂલ થઈ ગઈ છે, પણ તેની સજા આખી જિંદગી નહીં આપ મને. એ દ્રશ્ય જોઈને ઘરના બધા લોકોની આંખો ભીની થઈ ગઈ. વહુનું હૈયું પણ દ્રવી ઉઠ્યું, પરંતુ પિતાની પ્રતિષ્ઠા અને પોતાનું સ્વાભિમાન તેને અટકાવી રહ્યા હતા. એ સમયે વહુએ એક મોટો નિર્ણય લીધો. તેણે કહ્યું કે તે પિયર જઈને પોતાના પિતાને આખી વાત સમજાવશે અને કૂવા અંગેનો નિર્ણય હવે ગામ અને પરિવાર બંનેની ભલાઈ માટે લેવો પડશે. આ શબ્દ સાંભળીને સાસુને પહેલીવાર આશાની કિરણ દેખાઈ, પરંતુ સાથે સાથે એક ડર પણ. પિતા જો ફરી ક્રોધમાં આવી ગયા તો? દીકરી પિયર પહોંચી ત્યારે પિતાએ દીકરીના ચહેરા પર છલકાતી ઉદાસી જોઈને જ સમજી લીધું કે વાત હજી પૂરી થઈ નથી. દીકરીએ આખી ઘટના શાંતિથી કહી. કૂવો ગળાયો, ગામને પાણી મળ્યું, પરંતુ ઘરમાં પ્રેમ કરતા ચર્ચા વધુ થવા લાગી છે એ પણ જણાવ્યું. ત્યારે પિતાનો ક્રોધ ધીમે ધીમે ઓગળવા લાગ્યો, કારણ કે હવે વાત માત્ર અપમાનની નહોતી, પરંતુ સંબંધોની હતી. દીકરીએ છેલ્લે એટલું જ કહ્યું કે પપ્પા, તમે કૂવો ગાળીને મને તડકાથી બચાવી, હવે મને મારા ઘરને તૂટતા બચાવશો? એ શબ્દોએ પિતાના હૃદયને સ્પર્શી લીધું, કારણ કે બાપ માટે દીકરીનું સુખ સૌથી મોટું ધન હોય છે. બીજા જ દિવસે પિતા પોતે જ સાસરીએ આવ્યા. ગામમાં ફરી એક વખત હલચલ મચી ગઈ. લોકો દરવાજે ઊભા રહી ગયા. બ્રાહ્મણ પરિવારના આંગણે પિતાનો પ્રવેશ થતાં જ સાસુએ હાથ જોડીને માથું ઝુકાવી લીધું. કોઈ દલીલ નહોતી, કોઈ ફરિયાદ નહોતી, માત્ર આંખોમાં પાપનો સ્વીકાર હતો. પિતાએ શાંતિથી કહ્યું, હું કૂવો બદલો લેવા માટે નથી ગાળ્યો, દીકરીને મહેણું સહન કરવું ન પડે એટલા માટે ગાળ્યો છે. અને એ જ ક્ષણે તેણે ગામના લોકોને સંબોધીને જાહેર કરી દીધું કે આ કૂવો કોઈ એક ઘરના નામે નહીં, પરંતુ આખા ગામ માટે ખુલ્લો છે રહેશે. પાણી પર કોઈનો અધિકાર નથી, કારણ કે તરસ કોઈની જાત નથી જોતી. એ નિર્ણય સાંભળીને ગામના લોકોની આંખો ભીની થઈ ગઈ. સાસુ પગે પડી ગઈ, મને માફ કરો, મારા શબ્દોએ આ બધું ઊભું કર્યું. ત્યારે પિતાએ તેની ઊભી કરીને કહ્યું કે ભૂલ શબ્દોની હતી, તમે તેને સ્વીકારી એ જ પૂરતું છે. વહુએ દ્રશ્ય જોઈને રડી પડી, કારણ કે આજે પહેલીવાર તેને લાગ્યું કે કૂવો હવે ખરેખર આશીર્વાદ બની ગયો છે, માત્ર પાણી માટે નહીં, પરંતુ સંબંધોને જીવંત રાખવા માટે. અને એ જ દિવસે પછી એ ઘરમાં ફરી ક્યારેય મહેણાના શબ્દ સાંભળવામાં આવ્યા નહીં. કૂવેથી નીકળતું પાણી દરરોજ યાદ આવતું રહ્યું કે અહંકાર જમીન જેટલો ઊંડો ખોદશો તો પણ અંતે પ્રેમ જ બહાર આવશે. અને આ કથા ગામમાં વર્ષો સુધી એક જ સંદેશ સાથે કહેવાતી રહી, દીકરીને મહેણું મારવું સહેલું છે, પરંતુ બાપનો જવાબ સહન કરવો મુશ્કેલ હોય છે. પિતાએ કૂવો આખા ગામ માટે ખુલ્લો જાહેર કર્યો. ત્યારથી એ કૂવો માત્ર પાણીનો સ્ત્રોત રહ્યો નહીં, પરંતુ ગામની આત્માનું કેન્દ્ર બની ગયો. સવાર પડતા જુદા જુદા વાડામાંથી લોકો ડોલ લઈને આવતા. કોઈ ચૂપચાપ પાણી ભરી લઈ જતા, તો કોઈ હાથ જોડી કૂવાને નમન કરતો, કારણ કે આ પાણીમાં હવે માત્ર ધરતીની ઠંડક નહોતી, પરંતુ એક પિતાના સ્વાભિમાન, એક વહુના આંસુ અને એક સાસુના પશ્ચાતાપની ભીનાશ મિશ્રિત હતી. ગામમાં ધીમે ધીમે ચર્ચા થવા લાગી કે આ ઘટના પછી લોકોના સ્વભાવમાં પણ ફેરફાર આવ્યો છે. કોઈ વહુને હવે મહેણું મારતા પહેલા બે વાર વિચારે છે, કોઈ સાસુ પોતાના શબ્દો તોલીને બોલે છે, કારણ કે દરેકને યાદ છે કે આવા એક વાક્ય કેવી રીતે આખું ગામ હસમસાવી શકે છે. બ્રાહ્મણ પરિવારના ઘરમાં હવે બહારથી શાંતિ હતી, પરંતુ અંદરથી સંબંધોને ફરી જોડવાની પ્રક્રિયા ચાલી રહી હતી. વહુ પહેલા કરતાં વધુ સંયમિત હતી, પરંતુ હવે તેના મનમાં અપમાન નહીં, પરંતુ સમજણ હતી અને સાસુના વર્તનમાં હવે અહંકાર નહીં, પરંતુ વિનમ્રતા હતી. તે વહુ સાથે વાત કરતી વખતે દરેક શબ્દોમાં સાવચેતી રાખતી, જાણે શબ્દો ફરી કોઈ ઘા ન આપી દે. પતિ આ બંને વચ્ચે સેતુ બની ગયો હતો. તેણે સમજાઈ ગયું હતું કે ઘર માત્ર છતથી નહીં, પરંતુ શબ્દોથી ઊભું રહે છે. થોડા મહિના બાદ જ્યારે ચોમાસું આવ્યું ત્યારે કૂવો વધુ ભરાઈ ગયો અને એ દિવસે સાસુએ પહેલીવાર વહુને પોતાના હાથથી પાણી પીવડાવ્યું. આંખોમાં આંસુ સાથે કહ્યું કે બેટા, આ પાણી મને રોજ યાદ અપાવે છે કે દીકરી ભગવાનની ભેટ છે, બોજો નથી. એ શબ્દો સાંભળીને વહુના હૈયામાં વર્ષોથી બંધાયેલી ગાંઠ છૂટી ગઈ. તેણે પહેલીવાર સાસુના ખંભા પર માથું મૂકીને રડી પડી. ગામમાં આ દ્રશ્યની વાત આગ જેવી ફેલાઈ ગઈ. લોકો કહેવા લાગ્યા કે આ કૂવો માત્ર તરસ બુઝાવતો નથી, દિલોને પણ જોડે છે. સમય જતાં એ કૂવો ગામની ઓળખ બની ગયો. બહારના લોકોના પણ ગામના લોકો પણ પાણી પીવા લેવા આવવા લાગ્યા. સાથે સાથે આ કથાને પણ સાંભળવા લાગ્યા. કોઈ કહે કે આ કૂવો પિતાની તાકાત છે, તો કોઈ જવાબ આપે, નહીં, આ તો ભૂલ સ્વીકારવાની હિંમત છે. અને કદાચ એ જ સાચું હતું. વર્ષો પછી જ્યારે વહુ પોતે સાસુ બની ત્યારે કૂવા પાસે ઊભી રહીને પોતાની દીકરીને કહેતી, શબ્દ બોલતા પહેલા આ પાણી યાદ રાખજે, કારણ કે એ જાણતી હતી કે પાણી જમીનમાંથી કાઢી શકાય છે, પરંતુ દિલમાંથી નીકળેલો ઘા ભરવામાં આખી જિંદગી પણ ઓછી પડે. અને એ રીતે જામનગરના દરિયાકાંઠે આવેલું એ નાનું ગામ એક કૂવાને કારણે માત્ર પાણીમાં નહીં, પરંતુ સમજણમાં પણ સમૃદ્ધ બન્યું. જ્યાં લોકો આજે પણ કહે છે, અહંકાર ખોદશો તો ખાલીપો મળશે, પરંતુ પ્રેમથી ખોદશો તો જીવન બહાર આવશે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્રો, તમને અમારી વાર્તાઓ કેવી લાગે છે કોમેન્ટ કરી અવશ્ય એક વખત જણાવજો. જો તમને આનંદ થયો હોય, કંઈક શીખવા મળ્યું હોય તો કોમેન્ટ કરજો.